surat અને વલસાડ બાદ નવસારી જિલ્લાના દરિયા કિનારે નગણ્યાની હાલતમાં ડ્રગ્સ મળી આવવાની ઘટનાના પગલે જિલ્લા તંત્ર દોડતું થઈ ગયું છે. સેન્ટ્રલ અને સ્ટેટ એજન્સીઓ પણ દક્ષિણ ગુજરાતના ડ્રગ્સની તપાસમાં જોતરાઈ ગઈ છે. 60 કિલો વજન, જેની કિંમત 30 કરોડ 7 લાખનું ડ્રગ્સ પકડાયું છે. ડ્રગ્સ મળવું અને એ પણ બિનવારસી હાલતમાં, જે મોટા રેકેટની શંકા જન્માવે છે. નવસારીના ઇતિહાસમાં પ્રથમ વખત 30 કરોડ જેટલું મોટું ડ્રગ્સનું રેકેટ નવસારી જિલ્લા પોલીસના હાથે લાગ્યું છે. નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના ઓંજલ માછીવાડના ચાંગલી ફળિયાના દરિયા કિનારે 50 પેકેટ અસીસ નામનું નાર્કોટિક્સ ડ્રગ્સ બિનવારસી હાલતમાં મળી આવ્યું છે. અંદાજે 4 મહિનાથી વધુ સમયથી દરિયામાં પડ્યું હતું અને પાંચ લેયરમાં પાર્કિંગ કરીને દરિયામાં બિનવારસી હાલતમાં પડ્યું હતું, જે દરિયા કિનારે તણાઈ આવ્યું છે. પોલીસને પેટ્રોલિંગ દરમિયાન મળી આવતા ટીમો બનાવી તપાસ શરૂ કરી છે. વલસાડ, surat અને હવે નવસારીમાં મોટા પાયે ડ્રગ્સનો જથ્થો મળી આવતા સ્ટેટની એજન્સીઓ કામે લાગી છે. વલસાડ અને surat બાદ નવસારી જિલ્લામાં મળી આવેલું નાર્કોટિક્સ ડ્રગ્સમાં સામાન્યતા જોવા મળી રહી છે. ડ્રગ્સ મળવાની ઘટનામાં બિનવાર્ષિક હોવાને કારણે પોલીસે દિશાવિહીન બની છે અને પેડલરો તથા સ્થાનિકો માછીમારોના સહયોગથી દરિયાકાંઠા વિસ્તારમાં પેટ્રોલિંગ વધારીને તપાસ હાથ ધરી છે.
ગઈકાલે નવસારી જિલ્લાની અંદર કોસ્ટલ પેટ્રોલિંગ દરમિયાન એલસીબી, એસઓજી, લોકલ પોલીસ અને એસઆરડી ના જુદી જુદી ટીમ્સ દ્વારા ઉંજલ બીચના ચાંગલી ફલિયા થી ઉત્તર દિશાના તકરીબન 5 કિલોમીટરના પટ્ટાની અંદર પાંચ જુદી જુદી જગ્યાઓથી ટોટલ મિલાવીને 50 પેકેટ નાર્કોટિક ડ્રગ્સ બરામદ થયા છે. તે એફએસએલ દ્વારા સ્થળ ચકાસણી કરાવતા આ નાર્કોટિક ડ્રગ્સ હશીશ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ પ્રસ્થાપિત થાય છે. તમામ પેકેટ અંદાજિત 1200 ગ્રામના છે. ટોટલ સીઝર આ પેટ્રોલિંગ દરમિયાન 60 કેજીસનો થયો છે, જેની આંતરરાષ્ટ્રીય માર્કેટની અંદર અંદાજિત કિંમત 30 કરોડ રૂપિયા આંકી શકાય છે. આ તમામ પોલીસની પ્રક્રિયા આ કેસની અંદર અત્યારે હાલ ચાલુમાં છે અને એફઆઈઆર લેવાની કાર્યવાહી પોલીસે હાથ ધરાવી છે.
કેટલા સમયથી દરિયામાં હોઈ શકે અને કેટલા લેયરમાં આ પેકેટ?
આ ટોટલ જો પેકેજિંગ કરવામાં આવી છે તે દરેક પેકેટ જો છે અંદાજિત 1200 ગ્રામનું છે અને દરેક પેકેટની અંદર 5 લેયર ઓફ પેકેજિંગ કરવામાં આવી છે.
છેલ્લા ઘણા સમયથી ગુજરાતના દરિયા કિનારે બિનવારસી હાલતમાં ડ્રગ્સ મળી આવવાના કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા છે. ડ્રગ્સ મળવાની ઘટનાના પગલે ગુજરાત હવે સમગ્ર દેશમાં ચર્ચાને ચકડોળે ચડ્યું છે. ગુજરાતના દરિયા કિનારે વારંવાર મળી રહેલા બિનવારસી ડ્રગ્સને પગલે વિવિધ આશંકાઓ પ્રવર્તી રહી છે. વલસાડ અને નવસારીના મળેલા ડ્રગ્સના જથ્થામાં સામાન્યતા હોવાનું અને ઈરાન અથવા અફઘાનિસ્તાન ડ્રગ્સ આવ્યું હોવાનું પ્રાથમિક તારણ જિલ્લા પોલીસ કરી રહી છે.
હાઈલી પ્યોરિફાઈડ ફોર્મમાં મળેલું ડ્રગ્સ હજુ લેબોરેટરીમાં મોકલ્યા બાદ તેની સાંદ્રતા માપવાની પોલીસે કામગીરી શરૂ કરી છે.
જેમાં સૌથી ઉપર એક ટ્રાન્સપેરન્ટ પારદર્શક પ્લાસ્ટિકની પેકેજિંગ છે, એની અંદર સેકન્ડ લેયરની અંદર કાપડની પેકેજિંગ છે અને થર્ડ, ફોર્થ અને ફિફ્થ લેયરની અંદર ફરીથી પ્લાસ્ટિકની પેકેજિંગની અંદર જોવામાં મળે છે. દરેક પેકેજની ઉપર ઉર્દુ ભાષાની અંદર કંઈ લખેલું જણાઈ આવે છે, પણ અત્યારે આની source of this drugs is a matter of investigation અને તપાસની કર્યા પછી અમે એમનું પ્રસ્થાપિત કરી શકશું કે આ કયા એરિયાથી આવ્યા છે.
સ્ટેટ અને સેન્ટ્રલની એજન્સીઓ લાગી છે કામે?
અત્યારે અમારી કોસ્ટલની જો કોમ્બિંગ એક્સરસાઇઝ છે તે ઓર તીવ્ર ગતિથી વધારવામાં આવી છે અને અત્યારે ટોટલ 12 જેટલી ટીમ્સ જો છે આખા નવસારી જિલ્લાના કોસ્ટલ વિસ્તારની અંદર, મરોલીથી લઈને મરીન પોલીસ સ્ટેશનના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અત્યારે આ શોધખોળ ચાલુમાં છે.
જે ડ્રગ્સ મળ્યું છે એ એક્ઝેક્ટ શું કહી શકાય?
અત્યારે જો આ ડ્રગ્સ મળ્યું છે તે હશીશ હોવાનું એફએસએલ દ્વારા પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે. તે બ્લેક કલરનું ગોઈ સબસ્ટન્સ હોય છે, તો એ પોઝિટિવ કન્ફર્મેશન હશીશનું પ્રસ્થાપિત થયું છે.
સર, બજાર કિંમત શું લગાવવામાં આવશે?
અંદાજિત આની જો ટોટલ સીઝરની અત્યાર સુધીની બજાર કિંમત 30 કરોડ જેટલી આંકી શકાય છે.
ડ્રગ્સનો પાવર કેવો છે?
ફાઇનલ તો આ લેબ ટેસ્ટિંગ દ્વારા જ ખબર પડી શકે છે, બટ પ્રાથમિક દૃષ્ટિએ it appears to be high concentrate form of drug.
Sir,
દક્ષિણ ગુજરાતમાં મળેલા ડ્રગ્સને પગલે દક્ષિણ ગુજરાતનો દરિયા કિનારે જાણે ડ્રગ્સની હેરફેરનું સ્થળ બની ગયું હોય તેમ એક પછી એક જિલ્લાઓમાં ડ્રગ્સ બિનવારસી જથ્થામાં મળી રહ્યું છે. બિનવારસી ડ્રગ્સનો જથ્થો આવ્યો ક્યાંથી અને જો આવ્યો તો કયા દેશમાંથી અને કોણ લાવ્યું હતું? ઉર્દુ લખાણના પેકેટમાં પેક કરેલું અને પાણીમાં ન પલળે તેવું 5 લેયરવાળું પેકિંગ ક્યાં કરવામાં આવ્યું? સમગ્ર ઘટનાક્રમે પોલીસ તપાસ બાદ જ માલુમ પડશે.